સતલાસણા તાલુકામાં એક દુઃખદ ઘટના સામે આવી. સુદાસણા પ્રાથમિક શાળાના એક શિક્ષકનું અચાનક હાર્ટ એટેક આવવાથી કરુણ નિધન થયું. મૃતક શિક્ષક હાલમાં બૂથ લેવલ ઓફિસર બીએલઓની કામગીરીમાં રોકાયેલા હતા. ફરજ દરમિયાન જ તેમને હાર્ટ એટેક આવ્યો હતો, જેના પગલે એમને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા. અચાનક તેમના નિધનથી સમગ્ર સુદાસણા પ્રાથમિક શાળા પરિવાર, સતલાસણા શિક્ષણ જગત અને ગ્રામજનોમાં શોકનું મોજું ફરી વળ્યું છે.
કામગીરી ચાલી રહી છે, કેટલું ભારણ હોય છે, શું કહેશો?
સરકારશ્રી દ્વારા જે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે મતદાર યાદીની સઘન પુનઃનિરીક્ષણની કામગીરી ચાલી રહી છે અને બધા શિક્ષકો ખૂબ નિષ્ઠાપૂર્વક અને સારી રીતે કામ કરી રહ્યા છે. હા, કેટલીક એમાં મુશ્કેલીઓ છે અને એ તો જાહેર છે કે એમાં સર્વર છે એ બરાબર કામ કરતું નથી. લોકોને ફોર્મ આપવા, એમાં માહિતી ભરવી, એને એકત્રિત કરવા અને એને પાછા અપલોડ કરવા, આ બધી જ કામગીરી એમના શિરે હોય ત્યારે કેટલાક કિસ્સાઓમાં એવું બનતું હોય કે સમય મર્યાદાની અંદર એ કામ પૂરું કરવાનું એક માનસિક દબાણ હોઈ શકે. પણ જે દિનેશભાઈની વાત છે કે જે સુદાસણાના બૂથ નંબર ત્રણ એટલે કે અડત્રીસ નંબરના બૂથમાં એ બીએલઓની કામગીરી કરતા હતા અને કામગીરી એમની ખૂબ સારી હતી. લગભગ સિત્તેર ટકા ઉપરનું કામ એમને કરી દીધું હતું. છેલ્લા પંદર વર્ષથી બીએલઓનું કામ કરતા હતા. એપ્લિકેશન બરાબર કામ નહોતી કરતી એટલે રાત્રે એમના આ કામ અપલોડ કરવાનું કરવું પડતું હતું. એમના પરિવારના સભ્યોના જણાવ્યા મુજબ છેલ્લા બે ચાર દિવસથી એ રાત્રે આ કામગીરી કરતા હતા. એ જ કામગીરી ગત રાત્રે બે વાગે એ ફોર્મ અપલોડ કરવાની કરી રહ્યા હતા. એ સમયે જ એમના પરિવારના સભ્યોના જણાવ્યા મુજબ એમના છાતીમાં તીવ્ર દુખાવો ઉપડ્યો, ગભરામણ થઈ અને પરિવારના સભ્યો અને એમના નિકટના મિત્રો એમને લઈને હોસ્પિટલ આવ્યા તો ફરજ ઉપરના તબીબે એમને મૃત જાહેર કર્યા છે. ખૂબ જ દુઃખદ ઘટના છે. અમારા સાથી મિત્ર હતા, સુદાસણા કન્યા શાળામાં એ સત્તર એક બે હજાર એકથી ફરજ બજાવતા હતા. નાની ઉંમર હતી, પચાસ વર્ષની ઉંમર છે. પરિવાર ખૂબ ઘેરા શોકમાં છે. અમે શિક્ષકો બધા, અમારો સમૂહ પણ ખૂબ ઘેરા શોકમાં છે. દુઃખ વ્યક્ત કરીએ છીએ. પરિવારને શક્તિ આપે પ્રભુ એવી પ્રાર્થના કરીએ છીએ.
શું નામ તમારું?
ઝાલા નરેન્દ્રસિંહ જસવંતસિંહ.
અ, ઝાલા સાહેબ, શું ઘટના બની છે?
અ, ગઈકાલે રાત્રે મોડા કન્યા શાળામાં આચાર્ય તરીકે અને બીઓની કામગીરી અને એની સાથે સાથે સરકાર દ્વારા સોંપવામાં આવેલી એસઆઈ એસઆઈઆરની કામગીરી પણ અ, જેમના જવાબદારી સોંપવામાં હતા એવા દિનેશભાઈ રાવળ કે ગઈકાલે રાત્રે બે વાગ્યાની આસપાસ એ એસઆઈઆરની કામગીરી માટે પોતાના લેપટોપ દ્વારા લોગિન કરીને આ કામગીરી કરતા હતા. એ દરમિયાન એમના છાતીમાં તીવ્ર દુખાવો થવાથી એ જગ્યા ઉપર ઢળી પડ્યા હતા અને તેમના સ્વજનો અને બીજા મિત્રો પ્રાઇવેટ વાહનમાં એમને લઈ અને નજીકની વડનગર હોસ્પિટલમાં એમને એડમિટ કર્યા અને અહીંયા આવતો તબીબ દ્વારા એમને મૃત જાહેર કરવામાં આવેલ છે.
કેટલી દુઃખદ ઘટનાને આ કઈ રીતે જોવો છો?
હા, બે હજાર બેથી એક તો ગામના વતની પણ હતા દિનેશભાઈ, અને એની સાથે સાથે જ્યારથી નોકરી લાગ્યા ત્યારથી જ અમારી કન્યા શાળામાં એ આચાર્ય તરીકે ફરજ બજાવતા હતા. ગામમાં એક લોકપ્રિય શિક્ષક તરીકે સાથે પ્રેમાળ વ્યક્તિત્વ હતું, બાળકો પણ બહુ ચાહતા હતા અને એ સિવાય ગામના લોકોમાં પણ એક ખૂબ ઊંડા આઘાતની લાગણી છે અને ફરીથી આવા સંનિષ્ઠ શિક્ષક ફરીથી મળશે કેમ એ પણ એક પ્રશ્ન છે.
રાતે જે સરની કામગીરી ચાલુ હતી, તો રાતે બે વાગે એમના ફેમિલીમાંથી જાણવા મળ્યું, બે વાગે ઉઠીને તે સર્વર ડાઉન હતું દિવસે, તે રાતે કામગીરી કરતા હતા. તેના કારણે છાતીમાં દુખાવો થતાં તેમને તાત્કાલિક સિવિલ લઈ જવામાં આવ્યા, તેમનું નિધન થઈ ગયું.
આ જાણ તમને ક્યારે થઈ?
મને સવારે પાંચ વાગે.
અગાઉ કોઈ હમણાં કોઈ આવી પોઝિશન દુખાવા નથી કોઈ?
ના, એવું કશું જ નહીં.
કયા ગામના વતની હતા?
સુદાસણા.
સુદાસણાના.